મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના વરદહસ્તે રાજકોટ જિલ્લા પંચાયતના નવા ભવનના નિર્માણનું ખાતમુહૂર્ત કરાયું. છત્રીસ રૂપિયા કરોડના ખર્ચે ચૌદ હજાર ચો મી માં સ્ટેટ ઓફ the art અત્યાધુનિક સુવિધાસભર જિલ્લા પંચાયત કચેરી નિર્માણ પામશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદહસ્તે આજે રાજકોટ ખાતે અનેકવિધ વિકાસકામોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લા પંચાયતના નવા ભવનનું ખાતમુહૂર્ત પણ મુખ્યમંત્રીશ્રીના હસ્તે ભૂમિપૂજન તેમજ તકતી અનાવરણ કરવા સાથે કરવામાં આવ્યું. હાલ હયાત જિલ્લા પંચાયત કેમ્પસમાં જૂની કચેરીના સ્થાને જિલ્લા પંચાયત કચેરીના અત્યાધુનિક સુવિધાઓ સાથેના આ નવા ભવનના નિર્માણ કાર્યનો પ્રારંભ કેબિનેટ મંત્રી સર્વેશ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી ભાનુબેન બાબરિયા, શ્રી રાઘવજીભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રવીણાબેન રંગાણી, સાંસદશ્રી તેમજ ધારાસભ્યશ્રીઓની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકારના પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ દ્વારા રાજકોટ ખાતે છત્રીસ રૂપિયા સત્તર પૈસા કરોડના ખર્ચે ચૌદ હજાર ચો મી બાંધકામમાં વિવિધ કચેરીઓનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં બીજા ક્રમનું સ્ટેટ ઓફ the art એવું નવું ભવન ચાર માળનું બનશે. કેમ્પસમાં C C road, fire fighting system, rain water harvesting, આરોગ્ય વિભાગનો સ્ટોર, કેન્ટીન, અંડરગ્રાઉન્ડ અને ઓવરહેડ વોટર ટેન્ક, ટેરેસમાં China mosaic waterproofing, vitrified tiles flooring સહિત અદ્યતન ભવન નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવશે.